ફરી એકવાર આપનું સ્વાગત છે વાલા દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Top Vaato Gujarati પર. પ્રિય દર્શકો, આજની કહાની છે ટીટોડી પક્ષીની કહાની. પ્રિય દર્શકો, તમે ઘણીવાર સાંભળ્યું હશે કે ટીટોડીના ઈંડામાં પારસપથ્થરની શક્તિ હોય છે જે લોખંડને પણ સોનામાં ફેરવી શકે છે. પરંતુ દર્શક મિત્રો, શું તમે ક્યારે સાંભળ્યું છે કે પારસપથ્થરની આ શક્તિ કેવી રીતે ઊભી થઈ? તો મિત્રો, આની પાછળ એક અતિ પ્રાચીન કહાની છે અને આજના વિડીયોમાં અમે તમને એ કહાણી જણાવવાના છીએ. પ્રિય દર્શકો, આ કહાનીમાં ટીટોડી પક્ષી જાતે જ કહેશે કે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ જીવંત પ્રાણી પારસપથ્થરની શક્તિ કેવી રીતે મેળવી શકે. મિત્રો, ઘણા લોકો હશે જેણે ટીટોડીના ઈંડામાંથી પારસપથ્થર મેળવવાનો પ્રયાસ કર્યો હશે, પણ તેઓ એમાં નિષ્ફળ રહ્યા છે. દર્શક મિત્રો, તો આજની આ કહાનીમાં તમે જાણી શકશો કે ટીટોડીના ઈંડામાંથી પારસપથ્થર કેવી રીતે બન્યો. પ્રિય દર્શકો, એવું કહેવામાં આવે છે કે જે વ્યક્તિ આ કહાની ધ્યાનથી સાંભળે છે અને તેમાં જણાવેલા સૂચનોને અનુસરે છે, તે વ્યક્તિ કરોડો રૂપિયાના માલિક બની શકે છે અને તેનું જીવન બદલી શકે છે. તેમજ માતા મહાલક્ષ્મી તેના ઘેર આવશે અને તે વ્યક્તિ કદી ગરીબ નહીં રહે. વાલા મિત્રો, જે લોકો વિડિયો અધૂરો જોઈને મધ્યમાં જ છોડી દે છે તેઓને ફક્ત અધૂરી જાણકારી મળે છે અને કહેવામાં આવે છે કે અધૂરું જ્ઞાન હંમેશા ખતરનાક સાબિત થાય છે. તેથી મિત્રો, આપ સૌને નમ્ર વિનંતી છે કે તમે આજના વિડીયોને અંત સુધી ચોક્કસ સાંભળજો અને જોજો. તેમજ મિત્રો, કોમેન્ટ બોક્સમાં એકવાર સાચી શ્રદ્ધાથી હર હર Mahadev અવશ્ય લખજો. તો મિત્રો, શરૂ કરીએ આજનો આ વિડીયો. પ્રિય દર્શકો, આ એક પ્રાચીન કહાની છે કે જ્યારે સાવનનો મહિનો શરૂ થવાનો હતો અને એક જંગલમાં ટીટોડી પક્ષીની એક જોડી બેઠી હતી. તે જંગલમાં ટીટોડી માતા પિતા બે ઈંડા આપે છે અને ટીટોડી અને તેના પતિ ખૂબ ચિંતામાં હતા, કારણ કે બહુ સમય વીતી ગયો હતો પણ ઈંડામાંથી બચ્ચા બહાર આવી રહ્યા ન હતા. ત્યારે પતિ પત્ની મોટી આશા સાથે બેઠા હતા કે ક્યારે ઈંડા ફૂટશે અને તેમાંથી પ્યારા નાના બચ્ચા બહાર આવશે, જેનાથી તેમની જિંદગી ખુશીઓથી ભરાઈ જશે. આમ બંને તેમના બાળકો વિશે સપનાઓ જોઈ રહ્યા હતા અને વિવિધ સ્વપ્નો સર્જી રહ્યા હતા, પણ ઈંડા ફૂટવાનું નામ લેતા ન હતા. ત્યારે સાવનનો મહિનો શરૂ થાય છે અને બંને પતિ પત્ની ખૂબ ચિંતિત અને દુખી થઈ જાય છે. ટીટોડી તેના પતિને કહે છે, પિયાજી, સાવનનો મહિનો શરૂ થઈ ગયો છે, ઘણો સમય થઈ ગયો, પણ ઈંડા હજી સુધી ફૂટ્યા નથી. જો ઈંડા ફૂટ્યા હોત તો આજ સુધીમાં આપણા બાળકો મોટા થઈ ગયા હોત. પિયાજી, શું કોઈ ઉપાય છે જેનાથી ઈંડા વહેલી તકે ફૂટે અને બચ્ચા બહાર આવે? ત્યારે તેનો પતિ કહે છે કે પ્રિયા, મને પણ કોઈ ઉકેલ ખબર નથી કે આ બંને ઈંડા કેવી રીતે ફૂટશે. આ અંગે પતિ પત્ની વારંવાર ઈંડા વિશે વિચારીને પરેશાન થવા લાગે છે, પણ ઈંડા પર કોઈ અસર થતી નથી. ત્યારે આ સમયે નારદજી તે જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા અને જ્યારે નારદજી ત્યાંથી જાય છે ત્યારે તેમની નજર ટીટોડીના ઈંડા અને પતિ પત્ની પર પડે છે. ત્યારે નારદજી ત્યાં જ ઊભા રહી જાય છે અને જ્યારે ટીટોડી અને તેની પત્ની નારદજી પાસે જાય છે ત્યારે તેઓ સૌપ્રથમ તેમને વંદન કરે છે. પછી વંદન કર્યા બાદ તેઓ તેમની સમસ્યા કહેવા લાગે છે. તેઓ નારદજીને કહે છે કે હે મુનિવર, બહુ સમય થઈ ગયો છે પણ હજી સુધી અમારા ઈંડા ફૂટ્યા નથી. જો કોઈ ઉપાય હોય તો કૃપા કરીને અમને જણાવો. જો આજ સુધીમાં અમારા ઈંડા ફૂટ્યા હોત તો અમારા બાળકો મોટા થઈ ગયા હોત. ત્યારે પ્રિયા પક્ષી અને તેના પતિની વાત સાંભળ્યા પછી નારદજી પણ ચિંતિત થઈ જાય છે અને વિચારવા લાગે છે કે ટીટોડીના ઈંડા કેમ નથી ફૂટતા, એના પાછળ શું કારણ હોઈ શકે? ત્યારે નારદજી ભગવાન શ્રીહરિ વિષ્ણુનું ધ્યાન ધરે છે. તેથી નારદજી એક ઉકેલ વિશે વિચારવા લાગે છે. પછી નારદજી ટીટોડી અને તેની પત્નીને કહેવા લાગે છે કે હું તમને એક ઉપાય જણાવું, જો તમે એ ઉપાય કરશો તો Mahadev તમારા ઉપર ઘણા પ્રસન્ન થશે અને જ્યારે Mahadev પ્રસન્ન થશે ત્યારે તેઓ તમને એક અમૂલ્ય વસ્તુ આપશે જેની મદદથી તમે તમારા ઈંડા ફોડી શકશો. તો મિત્રો, નારદજીની આ વાત સાંભળ્યા પછી ટીટોડી અને તેના પતિ બંને જ નારદજીને વિનંતી કરે છે કે હે મુનિવર, તમે તુરંત જ અમને એ ઉપાય જણાવો. આખરે એ ઉપાય શું છે? અમે બંને પતિ પત્ની એ ઉપાય જરૂરથી કરીશું. ત્યારબાદ નારદજી એક આસન પર બેસે છે અને પતિ પત્ની તેમના સામે બેસે છે. પછી નારદજી ઉપાય જણાવવા લાગે છે. નારદજી કહે છે કે સાવનનો મહિનો શરૂ થયો છે અને તમારે હરિ મારફતે એટલે કે હરિદ્વાર જઈને સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે દેવાધિદેવ Mahadev માટે કાવડ લઈને આવવાની છે અને સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે એ કાવડ મહાદેવને અર્પિત કરવાની છે. અને જો તમે આ કાર્ય કરશો તો Mahadev જરૂરથી પ્રસન્ન થશે. હવે ટીટોડી પક્ષી તેના પતિને કહેવા લાગે છે કે હે સ્વામી, આપણે હરિ મારફતે એટલે કે હરિદ્વાર જઈ Mahadev માટે કાવડ લાવવી જોઈએ અને મહાદેવને સમર્પિત કરવી જોઈએ. પછી ટીટોડીનો પતિ તેની પત્નીને કહે છે, પિયાજી, અમે હરિદ્વાર જઈશું અને કાવડ પણ લાવશું, પણ પહેલા આપણે અમારા ઈંડા માટે કોઈ વ્યવસ્થા કરી જોઈએ જેથી કોઈ પણ જીવ આપણા ઈંડાને નુકસાન ન પહોંચાડી શકે. આમ તેઓ તેમના હૃદયમાં એક સંકલ્પ લે છે અને તેની પત્નીને કહે છે કે પ્રિયા, જો કોઈ પ્રાણી આપણા ઈંડાને નુકસાન પહોંચાડવા જઈ રહ્યું હશે તો આપણે આ ક્ષણથી આપણા ઈંડાને મહાદેવના વિશ્વાસ પર મૂકી દઈશું અને આજેથી જ અને આ ક્ષણથી આપણે ક્યારે કોઈ વૃક્ષ પર બેસીશું નહીં અને ક્યારે કોઈ ઝાડ કે છોડ પર ઈંડા મૂકીશું નહીં. હવે આપણે માત્ર જમીન પર રહીશું અને આપણા ઈંડા માત્ર જમીન પર જ મૂકશું. આટલું કહીને બંને પતિ પત્ની પાણી હાથમાં લઈ સંકલ્પ કરે છે કે આજ પછી અમે કોઈ ઝાડ પર નહીં બેસીએ, કોઈ છોડ કે વૃક્ષ પર ઈંડા નહીં મૂકીએ, અમે માત્ર જમીન પર જ રહીશું અને અમારા ઈંડા માત્ર જમીન પર જ મૂકીશું. અને મિત્રો, કહેવામાં આવે છે કે માતાનું હૃદય ખૂબ મોટું હોય છે, ત્યારે માતા પોતાના બાળકો માટે કંઈ પણ કરવા તૈયાર રહે છે, એટલા સુધી કે પોતાનું જીવન પણ જોખમમાં મૂકી શકે છે. ત્યારબાદ ટીટોડી થોડા નાના પથ્થર અને કાંકરા ઉઠાવીને પોતાના ઈંડાની આજુબાજુ મૂકે છે અને ઓમ નમઃ શિવાયનો જાપ કરવાના સાથે તે પથ્થરો ગોઠવે છે. આમ કર્યા પછી તેઓ બંને ત્યાંથી ચાલી જાય છે. મિત્રો, હવે બંને પતિ પત્ની ઓમ નમઃ શિવાયનો જાપ કરતા હરિના દ્વાર પર એટલે કે હરિદ્વાર પહોંચે છે. પૂર્ણ ભક્તિ, સમર્પણ અને આત્મશ્રદ્ધાથી તેઓ દેવાધિદેવ મહાદેવના નામનો જાપ કરતા કાવડ હરિદ્વારથી ઉઠાવે છે અને કાવડ ઉઠાવ્યા પછી તેઓ દેવાધિદેવ મહાદેવનું સ્મરણ કરતા તેમના નામનો જાપ કરતા કાવડ લઈને પાછા આવે છે અને મહાદેવને કાવડ અર્પણ કરે છે. મિત્રો, હવે તેમણે મહાદેવને કાવડ પણ અર્પિત કરી, પરંતુ હજુ પણ Mahadev તેમના સમક્ષ પ્રગટ થયા ન હતા કે તેમને દર્શન પણ આપ્યા ન હતા. ફરીથી બંને પતિ પત્ની દુઃખી થઈ જાય છે અને વિચારવા લાગે છે કે અમે તો નારદજીએ જણાવેલા ઉપાય કરી લીધા, છતાંય Mahadev અમને દર્શન આપી રહ્યા નથી. ત્યારે ચાંચડીનો પતિ પોતાની પત્નીને કહે છે કે પ્રિયા, ચિંતા ન કરશો, Mahadev ચોક્કસ આપણાથી પ્રસન્ન થશે. હવે આપણે દેવાધિદેવ મહાદેવની ઘોર તપશ્ચર્યા કરીશું. મિત્રો, હવે બંને પતિ પત્ની ફરી સંકલ્પ લે છે અને મહાદેવની ઘોર તપશ્ચર્યામાં બેઠા રહે છે. જ્યારે ટીટોડી અને તેનો પતિ બંને મહાદેવની ભક્તિમાં લીન થાય છે અને તપશ્ચર્યા શરૂ કરે છે, ત્યારે સાવનનો છેલ્લો અંશ ચાલી રહ્યો હતો. સાવનનો મહિનો પૂરો થવા આવ્યો હતો અને તેઓ કોઈ સહારો વગર, કોઈ ખોરાક કે પાણી લીધા વગર સંપૂર્ણ સાવન દરમિયાન નિઃસહાય દેવ મહાદેવની ઉપાસના કરે છે. જ્યારે સાવન મહિનો પૂરો થવાની ક્ષણે હોય છે, ત્યારે Mahadev તેમની સામે આવે છે અને તેમના દર્શન આપે છે.
ત્યારે મિત્રો, Mahadev એમની ભક્તિથી પ્રસન્ન થઈને ત્યાં પ્રગટ થાય છે અને તેમની તપશ્ચર્યા પૂર્ણ થાય છે અને Mahadev કહે છે કે હે ટીટોડી, તમારા બંનેની ભક્તિથી હું ખૂબ જ પ્રભાવિત થયો છું, તમારી જે માંગવું હોય તે માંગો. ત્યારે બંને ટીટોડી પતિ પત્ની આંખો ખોલે છે અને આંખો ખોલતા જ તેમને દેવાધિદેવ મહાદેવના દર્શન થાય છે. મિત્રો, ત્યારબાદ બંને પતિ પત્ની મહાદેવને કહે છે કે હે પ્રભુ, અમે બે ઈંડા આપ્યા છે અને ઘણો સમય વીતી ગયો છે, પરંતુ હજી સુધી એ ફૂટ્યા નથી. અમને એવો આશીર્વાદ આપો કે જેનાથી અમે અમારા ઈંડા ફોડી શકીએ અને તેમાંથી અમારા બાળકો બહાર લાવી શકીએ. હે પ્રભુ, જો અમારા ઈંડા ના ફૂટે તો અમારી વંશવૃદ્ધિ અહીં જ બંધ થઈ જશે, અમારી પેઢી આગળ વધશે નહીં અને અમારો જાતિ સમૂળે નાશ પામી જશે. આથી પ્રભુ, અમને એવો આશીર્વાદ આપો કે અમે અમારા ઈંડામાંથી બાળકો બહાર લાવી શકીએ. અત્યારે Mahadev ટીટોડી અને તેના પતિને કહે છે કે તમે ધ્યાનથી સાંભળો, સાવનના છેલ્લા સોમવારના દિવસે અમારી વીર્ય તત્વની ઉત્પત્તિ થશે અને જ્યારે આ ઉત્પન્ન થશે ત્યારે તે ધાતુઓમાં શ્રેષ્ઠ હશે, જેનો કોઈ સમકક્ષ હશે નહીં અને તે સૌથી ભારે, સૌથી મજબૂત અને સૌથી નરમ હશે. આમાં કેટલીક ખોટી શક્તિઓ પણ રહેશે, પરંતુ એમાંથી અમૂલ્ય રત્નો પણ બનશે. જો તેનો યોગ્ય વિધિ પ્રમાણે ઉપયોગ કરવામાં આવશે તો તે જગતના કલ્યાણ માટે ઉપયોગી થશે. જો તેને અયોગ્ય રીતે ગ્રહણ કરવામાં આવશે તો તે નુકસાન કરી શકે છે. ઘણા લોકો આ તત્વથી આકાશગામી સિદ્ધિ પ્રાપ્ત કરશે અને કેટલાક લોકો વિશ્વનું કલ્યાણ કરશે, કેટલાક મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરશે અને કેટલાક વિશેષ શક્તિઓ મેળવશે. આ તત્વમાંથી પારસ પથ્થર બનશે, જે લોખંડને સોનામાં પરિવર્તિત કરી શકે છે. જે કોઈ વ્યક્તિ 1 ફૂટ ઊંચું શિવલિંગ બનાવીને તેની ઉપાસના કરશે તેને પોતે Shiv પ્રાપ્ત થશે. મિત્રો, દેવાધિદેવ Mahadev કહે છે કે હે પક્ષીઓ, તમે આ પવિત્ર તત્વમાંથી બનેલો પારસ પથ્થર મેળવો. ફક્ત આ પથ્થર જ તમારા ઈંડા ફોડશે અને જીવન પ્રદાતા બની રહેશે, સાથે જ તે લોખંડને સોનામાં પણ ફેરવી શકશે. મિત્રો, Mahadev પક્ષીઓને તેના પરિચય વિશે કહે છે કે હે પક્ષીઓ, જ્યારે અમારી વીર્ય તત્વની ઉત્પત્તિ થશે ત્યારે તેમાં પાર્વતીનો રહસ્ય હશે અને આ પથ્થર વિશ્વ માટે લાભદાયી રહેશે. આટલું કહ્યા પછી દેવાધિદેવ Mahadev તથાસ્તુ કહીને અંતર્ધાન થઈ જાય છે. મિત્રો, જ્યારે સાવનનો હેલો સોમવાર આવે છે ત્યારે મહાદેવની વીર્ય તત્વની ઉત્પત્તિ થાય છે. જ્યારે તેમાં માતા પાર્વતીની શક્તિ ભળે છે ત્યારે તે ધીરે ધીરે ધરતીના ગર્ભમાં પ્રવેશી પારસ પથ્થરમાં રૂપાંતર પામે છે. પછી ટીટોડી અને તેનો પતિ આ પથ્થર શોધે છે અને જ્યારે તેમને પથ્થર મળી જાય છે ત્યારે તેઓ તેને પોતાના ઈંડાની નજીક લાવીને તેના ઈંડાને આ પથ્થરનો સ્પર્શ કરાવે છે.
મિત્રો, જેમ જ ટીટોડી પક્ષી તેના ઈંડાને પથ્થરનો સ્પર્શ કરાવે છે કે એક ક્ષણમાં તેના ઈંડા ફૂટી જાય છે અને તેના બાળકોએ જન્મ લે છે. તો મિત્રો, આ રીતે ટીટોડી પક્ષીએ પારસ પથ્થરની શક્તિ મેળવી છે અને દેવાધિદેવ મહાદેવની અનંત કૃપાથી ટીટોડી પક્ષી આ પારસ પથ્થરની શક્તિ ધરાવે છે. મિત્રો, આ ચોક્કસપણે સત્ય છે અને કોઈ શંકાને સ્થાન નથી. ટીટોડી પક્ષીના ઈંડામાં પારસ પથ્થર રહેલો હોય છે, જે ટીટોડી પક્ષી આ પથ્થર ખૂબ સાવધાનીપૂર્વક રાખે છે અને હંમેશા પોતાના બાળકોને તેના રહસ્યના પાઠ ભણાવે છે. મિત્રો, એવું કહેવાય છે કે પારસ પથ્થરનું રહસ્ય માત્ર ટીટોડી પક્ષી પાસે જ હોય છે. તે કોઈ પણ અન્ય જીવંત પ્રાણી કે પક્ષીને આ રહસ્ય વિશે જાણકારી નથી આપતું, સિવાય કે પોતાના બાળકોને. મિત્રો, ઘણા લોકો માને છે કે સેન્ડપીપર પક્ષી પારસ પથ્થર પોતાના માળામાં મૂકી રાખે છે, પરંતુ હકીકતમાં એવું નથી. હકીકતમાં જોવામાં આવે તો ટીટોડી પારસ પથ્થર ખૂબ સાવધાનીપૂર્વક લાવે છે, તેને પોતાના ઈંડા પર સ્પર્શ કરાવે છે અને પછી તે ફરી એક સુરક્ષિત સ્થાને મૂકી દે છે, જ્યાં કોઈ પણ જીવ કે પક્ષી પહોંચી ન શકે. માત્ર ટીટોડી પક્ષીને જ એ સ્થળ વિશે જાણકારી હોય છે અને તમે જોયું હશે કે અન્ય જીવો, પ્રાણીઓ અને પક્ષીઓ રાત્રે આરામ લે છે, જ્યારે કેટલાક જીવો જેમ કે ઘુવડ, ચામાચીડિયા વગેરે રાત્રે સક્રિય રહે છે અને દિવસ દરમિયાન આરામ કરે છે. પરંતુ ટીટોડી એક એવું પક્ષી છે જે દિવસ કે રાત ક્યારે આરામ લેતું નથી. તે હંમેશા સતર્ક રહે છે, કારણ કે તેને હંમેશા ચિંતા રહે છે કે કોઈ તેના પારસ પથ્થરને ચોરી ન લે. તેથી તે દિવસ અને રાત્રે બંને સમયે જાગ્રત રહે છે. મિત્રો, એવું પણ કહેવાય છે કે તે સતત જાગી રહે છે ત્યારે તેની આંખોમાં આંસુ આવી જાય છે, તો એ સમયે તે પારસ પથ્થર પોતાને આંખ પર લગાવે છે અને એની આંખો ફરી સ્વસ્થ થઈ જાય છે. અને આમ આ પક્ષી ઘણા મહિનાઓ સુધી ઊંઘ્યા વિના પારસ પથ્થરની રક્ષા કરતું રહે છે. તો મિત્રો, ભગવાન મહાદેવના આશીર્વાદથી ટીટોડી પક્ષી આ રીતે પારસ પથ્થરની રક્ષા કરે છે. તેમજ મિત્રો, ભગવાન શિવના આશીર્વાદથી મેળવેલ આ પારસ પથ્થરની આજ સુધી કોઈ વ્યક્તિ મેળવી શકતું નથી અને આગળ પણ મેળવી શકશે નહીં. તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આજની વાર્તા પસંદ આવી હશે. જો તમને આજનો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક, શેર કરીને કોમેન્ટ બોક્સમાં હર હર Mahadev જરૂરથી લખજો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ એક નવા વિડિયો, ત્યાં સુધી આપ સૌને હર હર Mahadev.